નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોંબા તાલુકો પંચાણું ગામોનો બનેલો તાલુકો છે, જ્યાં પ્રોહિબિશન, ગૌ તસ્કરી, ચોરી, લૂંટફાટ, હત્યા જેવા ગુનાઓ વધતા જઈ રહ્યા છે. ક્રાઇમ રેટ સીઓ ખૂબ જ ઊંચો છે, ત્યારે પીઆઈની માંગણી ઘણા સમયથી થઈ રહી હતી. ત્યારે ગોંબાની પ્રજા માટે એક સુખદ સમાચાર આવી ગયા છે કે આજ રોજથી ગોંબા ખાતે જે ગોધરા મહિલા પીએસઆઈ તરીકેની ફરજ બજાવતા હતા મહિલા પોલીસ સ્ટેશન ખાતે, એવા ત્યાં પીઆઈ તરીકે આપણે એસ બી બુટિયાની નિમણૂક કરવામાં આવી છે. તો રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે આજથી રાજગઢ પીઆઈ તરીકે એસ બી બુટિયાની અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવેલ છે, જેથી કરીને રાજગઢ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ભવ્ય સ્વાગત સાથે ફૂલહાર ચડાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈની નિમણૂક ખૂબ જ શુભેચ્છાકારી.